ગિરનાર ડુંગરને કેન્દ્ર સ્થાને રાખી રચાયેલ કૃતિઓના પઠનના કાર્યક્રમનું આયોજન જૂનાગઢ ખાતે કરવામાં આવ્યું હતું. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગ તેમજ સંગીત નાટ્ય અકાદમી દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં પંદર જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ભાગ લેનારા યુવા કલાકારોએ વિસરાતી જતી ગિરિવર ગિરનારની ગાથાને દર્શકો અને શ્રોતાઓ સમક્ષ રજૂ કરી હતી. આ પ્રસંગે ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના કુલપતિ શ્રી ડોક્ટર ચેતન ત્રિવેદી અને જૂનાગઢના મહાનુભાવો હાજર રહ્યા હતા.
ગઢ જૂનો ગિરનાર કાર્યક્રમમાં જૂનાગઢની ઐતિહાસિક અને વિરાસત ભરેલી જે આપણી જે ગાથા છે બધી, જૂનાગઢ જૂના કવિઓ, જૂનાગઢના સાહિત્યકારો, જૂનાગઢના વીર સપૂતો જે થયા એની જે કાંઈ ગાથાઓ છે એ ગાયન દ્વારા આ બધા કલાકારો દ્વારા સરસ મજાનો કાર્યક્રમ અહીંથી પ્રસ્તુત થનાર છે.
ખાસ કરીને કાર્યક્રમનો મુખ્ય હેતુ હે હતો એ હતો કે લોકો સુધી આપણા જે જૂના ગીતો છે, જે પૌરાણિક ગીતો છે કે જે જુનાગઢ ઉપર બનેલા છે, એ ગીતો લોકો સુધી પહોંચે. અને હવે મને આશા છે કે આગળના સમયમાં આ ગીતો લોકો સાંભળશે અને ગાશે અને બધાના હોઠ પર આ ગીત ગુંજશે.
જૂનાગઢમાં ગઢ જૂનો ગિરનાર અંતર્ગત એક ખૂબ સરસ કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં ખૂબ સારા ગીતો રજૂ થયા. એની એક લાઈન રજૂ કરું છું. ગુંજે ગુંજે ગૌરવના ગુંજારેવો, ગરવો ગઢ ગિરનાર એવો, ગરવો ગઢ ગિરનાર. આવા ઘણા ગીતો ગિરનારની વિરાસતને રજૂ કરતા રજૂ થયા અને ખૂબ બહોળી સંખ્યામાં લોકોએ એનો આનંદ પણ લીધો.